પાઠ 2 બહુપદી. રેડી? તો હવે ધ્યાન આલશો, પછી કઈ જોઈશું. હવે જો બહુપદી, તો પેલા બહુપદી છે ને આઠમા ધોરણથી ચાલુ થાય. આમ તો લગભગ છઠ્ઠા સાતમા ચાલુ થઈ જાય છે કે તમને એક્સ ના જોડે ગુણાકાર થાય. આ એક્સ ના જોડે જે હોય એને શું કહેવાય? સહગુણક. પછી પાછું આઠમા ધોરણમાં, સાતમા થી આઠમામાં આવે કે એક્સ નો વર્ગ આવી જાય અને એક્સ ની કિંમત આપણને આલે કે શૂન્ય છે કે નહીં ચકાસો. નવમામાં આવું આવે છે. રેડી? એના પછી દસમામાં આવે. અને એક જુઓ, આ જે હોય એને શું કહેવાય? એબીસીડી નો અક્ષર હોય એને ચલ કહેવાય. એના જોડે હોય એને શું કહેવાય? સહગુણક કહેવાય. આ સહગુણક જે હોય, આ બધું ભેગું થાય, આ બધા પદ કહેવાય. ચલ અને સંખ્યા જે ભેગું થાય એને પદ કહેવાય. અને પદ વધારે થઈ જાય એટલે શું કહેવાય? બહુ વધારે એટલે બહુપદી. ખબર પડી? કમ્પ્લીટ? હવે આપણે બહુપદીમાં એમાં પ્રકાર આવે છે. તો બહુપદીના પ્રકાર તમારે પહેલી પરીક્ષામાં પૂછાશે, બોર્ડમાં પૂછાય ના પૂછાય તમારે જોવાનું અને તૈયારી રાખવાની આપણે. ખબર પડી? જો શું પૂછાય તો પહેલા તો સુરેખ છે ભાઈ, સુરેશ નથી. રેડી? કોઈ એમ ના રહે. પછી દ્વિઘાત, કોઈ પપ્પાનું નામ સુરેશ, ત્રિઘાત. તો આમાં સુરેખમાં શું હશે? ધારો કે 2x વત્તા 50 મેં કરી દીધા, તો શું હતું? આમાં કોઈ ઘાત ઉપર જે ચલ છે ને એની ઘાત, મહત્તમ ઘાત શું છે? એક છે. કોઈ ઘાત ના હોય એટલે આપણે શું કહેવાનું? એક ઘાત છે. પછી દ્વિ એટલે બે. તો ધારો કે 3x નો વર્ગ વત્તા 7x વત્તા 10, આ મેં રકમ લઈ તો સૌથી મહત્તમ ઘાત શું છે? મોટા મોટી મહત્તમ એટલે મોટા મોટી ઘાત બે છે, તો દ્વિઘાત. અને હવે તમને આવડી જશે ત્રિઘાત શું કહેવાય છે. તો ધારો કે 43x નો ઘન, 44x નો વર્ગ, 55x અને 60, તો આ શું આવ્યું? ત્રિઘાત બહુપદી. રેડી? ચતુર્થ ઘાત, પંચઘાત આપણે આવતું નથી એટલે એ ભણવાનું નથી. ખબર પડે? આ સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી બધાને આમાં ખબર છે? કોઈ તકલીફ ખરી આમાં? રેડી? હાથમાં પેન લખશો ને એટલે તકલીફ થાય. લખે છે અમુક. હવે આપણે મેન દાખલા ઉપર હવે આવો. કમ્પ્લીટ? તો પહેલા આપણે x નો વર્ગ વત્તા 7x વત્તા 10, માઇનસ છે પ્લસ છે? ઉદાહરણ તમારી ચોપડી લગભગ છે.
મને આ રકમ યાદ છે. X નો વર્ગ 7x અને 10. હવે આપણામાં બહુપદીમાં ખાલી 2 થી 3 વસ્તુ આવે છે, વધારે આવતું નથી. આજ પાઠ ચાલે ને પાછો કાલ ચાલે, બે દાડા પૂરું, રમણ ભમણ કમ્પ્લીટ. પછી આગળ શું આવશે? અમુક નું કેવું થાય છે ત્રિકોણ ચલાવો, અમુક નું કેવું થાય છે કે આમ ભૂમિતિ ચલાવો. રેડી? પણ બે બે આપણે ફરમાઈશ પૂરી કરી દઈશું. કમ્પ્લીટ? ત્રિકોણ આવી જશે અને ઈ આવી જશે. છઠ્ઠો પાઠ જે ડીસાથી ટ્યુશન આવે છે એમ તો ભણવા પડશે, આપણે હોતમ લાવવાનું નહીં ચાલે. એ તમારે જોવાનું ખબર પડી? આપણે એ ચલાવી દઈશું, કોઈ ટેન્શન નહીં. પણ આપણે હવે બહુપદીમાં શું આવે છે? તો બહુપદીમાં પહેલા તો આપણે શૂન્ય શોધવાના, પાછા સંબંધ ચકાસવાના કે મામો થઈ, માસી થઈ, શું થઈ. રેડી? આ સંબંધ ચકાસ્યા પછી શું કરવાનું? આપણે શૂન્યનો સંબંધ ચકાસે ને આપણે એ જ ગુણાકારનો સરવાળો કરવાના આવે છે. શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. બસ એ શૂન્યનો આપણે ગુણાકાર આલ્યો છે અને શૂન્યનો સરવાળો આલ્યો છે, એના ઉપરથી આપણે શું મેળવવાનું છે? બહુપદી. અને બહુપદી ખાલી આપણે દ્વિઘાત જ મેળવવાનું છે, એમાં વધારે કોઈ છે નહીં. ખબર પડી? તો બસ તમારે ખાલી દ્વિઘાત બહુપદી આપણે ભણો એટલા દાડા તમારે શું યાદ રાખવાનું કીધું હતું? Ax નો વર્ગ પ્લસ bx plus c, આટલું યાદ રાખવાનું. હવે આ દાખલો પેલું તમારે જે ઉદાહરણ હોય, પેલું તો આલેખનું કહી દે કે આલેખ રમે છે ખૂબ. આ રીતનો આલેખ હોય, આનો આમ દોરેલું હોય, કેટલી જગ્યાએ અડે છે? રેડી? એક્સ અક્ષ ઉપર એક જ વખત. બસ તમારે જેટલા શૂન્ય એ ખબર પડી ગઈ, જેટલી વાત છેદ હોય એટલે શૂન્ય. રેડી? આટલો ભારે પ્રશ્ન ના આવે પરીક્ષા. ખબર પડી? સમજ્યા? હવે જો કોઈ ના આવે એટલે એક કહેતા હતા આપણે. કમ્પ્લીટ? તો પહેલી સંખ્યાનો છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો. એ કેમ કરવાનો કે મધ્યમ પદના ભાગ પાડવાના. તો પહેલી સંખ્યાનો છેલ્લી સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ, શું આવ્યું? 10 એકા 10. અને વચ્ચેની સંખ્યા એટલે પ્લસ કરો અથવા માઇનસ કરો અને લાવો 7. ખબર પડી? તો આપણે બધાને આવડે છે કે 5 દુ 10 થાય ને 5 ને 2 7 થાય, માઇનસ ની જરૂર પડી નથી. તો આ મધ્યમ પદના ભાગ પાડ્યા આપણે x નો વર્ગ એમનો એમ, 7x ની જગ્યાએ બે વસ્તુ લખવાનું, 5x ને 2, 5x વત્તા 2x વત્તા 10. અમુકને કોમન ઘાત ના આવડતું શું કરવાનું? X નો વર્ગ છે x બે વખત લખવાનું, ભાગાકારમાં 5x છે. આપણે સમજવા માટે ખાલી કોમન ઘાત નથી આવડતું એના માટે, આવું કોઈ છે નહીં ચોય. તો x x ઉડી ગયો, એક વખત લખવાનું. કોઈ બીજું ઉડે છે? નથી ઉડતું. હવે કૌંસ કરવાનો. આ પેલું વસ્તુ એમાંથી શું વધ્યું? એકલો x વધ્યો. વચ્ચે જે ચિહ્ન હોય મૂકવાનું. બીજામાંથી શું વધ્યું? આનું આ વસ્તુ હોય આવશે તો આપણે સાચા, નકર ખોટા. ડાયરેક્ટ મૂકવાનું નહીં, આપણે ચેક કરવું પડે ને કે ભાઈ 2x વત્તા 10, 2 પંચા 10. આ 10 માંથી કોક વધ્યું અને આ બે ઉડી ગયા, તો બે ઉડ્યા એ બહાર આવશે, અંદર શું વધ્યું? X વત્તા ચિહ્ન છે ને કોઈ જો માઇનસ હોત ને, ઉદાહરણ તરીકે માઇનસ હોત તો આ બે ખાલી માઇનસ બહાર આવો. રેડી? કારણ કે અંદર તો વન હોય જે ચિહ્ન હોય ને એ જ આવશે. કમ્પ્લીટ? પણ આપણા જોડે એવું નથી, સુવિધા છે આપણે. હવે શું કરવાનું? જે આપણે કોમન કાઢ્યા છે ને એક વખત લખવાના.
અને જે એક જેવું હતું એ લખવાનું. ખબર પડી આટલા સુધી? હવે શૂન્ય શોધવાનું છે એટલે એક જ વખત આ વસ્તુ સમજાયું. શૂન્ય એટલે બરાબર શૂન્ય. હવે આ પોચ છે, ઓય છે, બરાબરની બીજી બાજુ શું થાય? માઇનસ. તો માઇનસ 5, ઓય શું વધ્યું? એક્સ. આ માઇનસ બે, એક્સ બરાબર માઇનસ બે. ખબર પડી? આ બે શૂન્ય આયા. પણ હવે આપણે ડાયરેક્ટ પછી આપણે શું કરશું? તો શૂન્ય આ રીતે આયા ને આપણે ડાયરેક્ટ પ્લસ ની જગ્યાએ બરાબર, પ્લસ ની જગ્યાએ બરાબર. 5 છે, પ્લસ છે તો માઇનસ, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. ગુણાકારમાં ધારો કે બગડો હોત તો બે એક્સ છે, એક્સ ના જોડે બગડો શું છે? ગુણાકારમાં. આ બધા શું થાય? ભાગાકારમાં. ટૂંકમાં હોય એકલો એક્સ રહેવો જોઈએ. ખબર પડી બધાને? કોઈ તકલીફ ખરી? હવે આપણે શું કરવાનું છે? પહેલો જ દાખલો છે એટલે હરખી રીતે આપણે શૂન્યનો આપણે સંબંધ ચકાસવાનો છે. પહેલો શું કરવાનું? શૂન્યનો સરવાળો. તો અમુક શૂન્યનો સરવાળો કરે એટલે ડાયરેક્ટ 5 ને 2 7 કરી, પણ માઇનસ 5 અને માઇનસ 2 તો માઇનસ 7, અને પછી લખવાનું માઇનસ બી ભાગ્યા એ. કમ્પ્લીટ. પછી શૂન્યનો ગુણાકાર કરવાનું, ઓય લખું છું, તમારે લાઈનમાં જ લખવાનું, તમારે પોતામાં આ રીતે લીટી નહીં કરવાની. શૂન્યનો ગુણાકાર, ચીકુ નથી આયા? શૂન્યનો ગુણાકાર તો માઇનસ 5 ગુણ્યા માઇનસ 2. આ ધોરણ 7 માં તમારે આવતું માઇનસ માઇનસ પ્લસ, આ જગ્યાએ લાગુ પડે. ખબર પડી? તમારે શું થાય? અમુક આવું કરે, માઇનસ માઇનસ પ્લસ 8, ડાયરેક્ટ 8 કરે. આ માઇનસ માઇનસ પ્લસ નથી, આ માઇનસ માઇનસ પ્લસ આજુ તો 5 ને 5 દુ 10 અને માઇનસ માઇનસ ઉડી જાય કે તો પ્લસ થઈ ગયું. ખબર પડી? તો શૂન્યનો સંબંધ ચકાસો આપણે સી ભાગ્યા એ લખવાનું. હવે આ સંબંધ ચકાસે એનો મતલબ શું? તો કે આપણે સંબંધ ચકાસે ને એમાં આ જે ઓય આવ્યું હોય ને એ હોય અંદર રકમો હોય, તો બી માં ખાલી ડખો રહેશે આખા પાઠમાં કે બી હોય માઇનસ હશે ને તો રકમમાં પ્લસ હશે, અને આપણે હોય માઇનસ હોય તો રકમમાં પ્લસ જ લખવાનું, અને પ્લસ હશે તો માઇનસ હશે. રેડી? સી માં કોઈ ડખો નહીં હોય, જે હશે એ નહીં. તો 10 છે, સી છે. અરે સી એટલે આ એકલો રખડતો હોય તો એ સી, બી ના જોડે હોય એક્સ ના જોડે હોય બી, અને એક્સ ના વર્ગ ના જોડે હોય એ. એક્સ ના વર્ગ ના જોડે કોઈ નથી એટલે ઓય કોઈ નથી અને જે કોઈ નથી. રેડી? કોઈ ના હોય એટલે એક હોય, આપણે એક ધાર્યો હતો. ખબર પડી? તો આટલું પહેલા લખો, શૂન્ય નો સંબંધ ચકાસો ને. આગળનો દાખલો. શું છે? હવે આગળનો દાખલો જો 2 થી 3 દાખલા છે ઉદાહરણ જોવાના, બાકી પછી સ્વાધ્યાય જ ગણવાના છે. હું ગણું, તમે ગણો, જે ગણો હોય. હવે x નો વર્ગ માઇનસ 3, અમુક એક્સ નો વર્ગ માઇનસ 25, આ બે રીતની રકમ આવે, આનાથી ત્રીજા નંબરની રીત કોઈ ના આવે આમાં. રેડી? કોઈ વચ્ચે પ્લસ નહીં આવે, ખાસ યાદ રાખજો. તમારે એક દાખલો છે ને, એમાં 4 યુ નો વર્ગ પ્લસ 8 આવો દાખલો છે. રેડી? એમાં આ રીત ના આવે. દાખલો હશે તમારા અંદર, ચોપડીમાં જ છે. એમાં આ રીત નહીં આવે. એમાં પેલા કોમન ડાયરેક્ટ કાઢવાની ગયું, જાણ ભણાવશે ત્યારની વાત છે. અત્યારે આપણે શું કરવાનું છે? તો ડાયરેક્ટ શોર્ટકટ આલું. આમાં કોઈ તમે આમ તો રીતથી ગણાવો તો રીત શું આવે કે ભાઈ એ નો વર્ગ માઇનસ બી નો વર્ગ બરાબર A plus B A minus B, નવમા ધોરણમાં આવું આવતું. રેડી? આ બધું હું તમને લખાવા દઉં ને તો તમારી તૈયારી વધારે વધી જાય. એટલે તમે ડાયરેક્ટ શોર્ટકટ કહું છું કે જો એક્સ નો વર્ગ હોય, માઇનસ હોય ને કોઈ સંખ્યા આલેલી હોય તો શું કરવાનું? અને કોઈ બીજી સંખ્યા એબીસીડી નો અક્ષર આલ્યો અને એનો વર્ગ આલ્યો હોય ને તો આ જ કરવાનું, વચ્ચે માઇનસ હોવું જોઈએ અને બે સંખ્યાનો વર્ગ વર્ગ કોક હોવું જોઈએ. કમ્પ્લીટ? પણ આનો વર્ગ નથી. રેડી? એટલે હમણાં શું કરવું જોઈ લેવાનું. એક વખત પ્લસ લખો અને એક વખત માઇનસ લખો. રેડી? હવે 3 નું વર્ગમૂળ આવે છે? 3 નું વર્ગમૂળ આવે છે? નથી આવતું. તો બસ ડાયરેક્ટ ટોપી પહેરાવી દેવાની. આ વર્ગમૂળ જો કોઈ બગડો લખ્યો હોત ને તો ટોપી પહેરાન થોત નહીં. ખબર પડી? પણ આ બગડો નથી, વર્ગ નથી, એટલે ટોપી પહેરાય. ધારો કે આનું વર્ગમૂળ, ધારો કે 9 લખ્યા હોત અને 9 નું વર્ગમૂળ 3 આવ્યું હોત તો આપણે ટોપી પહેરવાની જરૂર પડોત નહીં. ડાયરેક્ટ 3 3 જ લખો. ખબર પડી? અમુક ના દાખલા પર આપણે ટેસ્ટમાં લીધો તો ટી નો વર્ગ માઇનસ 9 એવું કોક હતો અને એમાં બધા ફોફા પડ્યા હતા, 15 હતા ભાઈ. રેડી? તો એમાં બધા ઈ ખોટો હતો ઘણો દાખલો, એટલે લોબા ટાઈમે ભૂલવું નહીં. હાલ આપણા જોડે શું છે? 3. બસ આ શૂન્ય આવી ગયા, પતી ગયું, દાખલો પૂરો. બરાબર પ્લસ છે તો માઇનસ વર્ગમૂળમાં 3 અને એક્સ બરાબર પ્લસ વર્ગમૂળમાં 3. હવે આપણે શૂન્યનો સરવાળો બરાબર આ લખતે આવડે ને? હવે તો શૂન્યનો સરવાળો, બે શૂન્ય એનો સરવાળો કરવાનો. તો એક શોર્ટકટ આલું તમને ફેર, જો બે માંથી એકાદો શૂન્ય માઇનસ હોય ને તો એ પાછળ જ મૂકવાનું. રેડી? કારણ આપણે પેલા કીધું હતું, ધારો કે આ માઇનસ મેં પેલા લખ્યું હોત અને પેલા જ લખો અને પછી શૂન્યનો સરવાળો કરવાનો છે અને પછી કૌંસમાં કરીને માઇનસ વર્ગમૂળમાં 3 કરું, તો આપણે કીધું હતું કે આ પ્લસ નો પી માઇનસ નો એમ, પ્લસ માઇનસ લડાય એટલે આ પપ્પાનો પી અને મમ્મીનો એમ, પપ્પા મમ્મી લડાય એટલે કોણ જીતે છે તમને ખબર છે, આપણે કેવું નહીં, સાવ નહીં કરવા. રેડી? એટલે પ્લસ માઇનસ લડાય એટલે માઇનસ જીતે. આપણે સમજાવવા માટે આપણે કીધું હતું. વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 3, એકમાંથી એક બાદ થાય તો 0 વધે છે, ઓમાંથી આ જતું રહે. કમ્પ્લીટ? તો કોઈ લખવાનો 0, પાછું લખવાનું માઇનસ બી ભાગ્યા એ. આપણે સંબંધ ચકાસવું. હવે શૂન્યનો સરવાળો, આ સરવાળો છે, ના આવડે ખબર પડી હોય તો. ઓય શૂન્ય, શૂન્યનો સરવાળો. હવે લખું છું શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર શું આવે કે વર્ગમૂળમાં 3 ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં 3. અને આપણે ખાલી હોશિયાર દેખાવું ને તો માઇનસ નું ચિહ્ન કરી દેવાનું, હોશિયાર દેખાવું તો હોય નહીં. હવે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર વર્ગમૂળ વાળી સંખ્યા અંગત કરો, સંખ્યા એક જ જેવી હોય તો ડાયરેક્ટ એનો જવાબ એ જ સંખ્યા મેળ દેવાની, કોઈ વધારે નાટક કરવાનો નહીં. ચોથી આઈને શું આવ્યું? આપણે ઊંડા ઉતરવા જશો ને તો ગણિત ઘણું ઊંડું છે, દરિયો છે. 3 તરી 9 થાય, 9 નું વર્ગમૂળ શું થાય? 3 થાય. આટલેથી આ બધું આમ થયું. એના કરતા ડાયરેક્ટ આપણે કોઈ સમજવાનું નહીં, એક જ જેવી સંખ્યા છે ને ગુણાકાર છે, ટોપી કાઢી નાખવાની. રેડી? અને એક જ દેવાનું. આ 3 અને લખવાનું સી ભાગ્યા એ. તો સી છે એ 3 છે. રેડી? ખાલી આ માઇનસ છે તો માઇનસ નું ચિહ્ન આવશે, માઇનસ 3 થઈ ગયા. હવે બી 0 છે તો બી છે જ નહીં. આપણે શું કીધું હતું? એ એક્સ નો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી કીધું તો આવું એક્સ ના જોડે હોય બી કેવડા હોય, એક્સ ના જોડે કોઈ છે નથી. ખબર પડે છે ભાઈ કે બધું ઉપરથી જાય છે? પડે છે ને? બસ તો પેલા લખો અને પછી તમે હું દાખલા આલું. હવે ભાઈ આગળનો દાખલો આ રહી, એક્સ નો વર્ગ અને માઇનસ 25 હોય તો જેનું વર્ગમૂળ આવતું હોય તો એક્સ વત્તા 25 નું વર્ગમૂળ શું થાય? 5 અને એક્સ માઇનસ 5. બસ આ જવાબ ડાયરેક્ટ એક્સ બરાબર માઇનસ 5 અને એક્સ બરાબર 5. શૂન્યનો સરવાળો આપણે કરવાનો છે તો એમ કીધું માઇનસ વાળું પાછળ મૂકવાનું તો શું થયું? 0. અને શૂન્યનો ગુણાકાર કરવાનો છે તો ગુણાકાર શું થયો? 5 ગુણ્યા માઇનસ 5, પાયો પાયો 25 પણ માઇનસ 25, સી ભાગ્યા એ માઇનસ બી ભાગ્યા એ. રેડી? ખબર પડી? આ દાખલાનો હતો. અમારે તો ઘણું છે, સવાર ટ્યુશન બે લઈને બેઠા. કમ્પ્લીટ પૂરું? તો લાઈટ ના હોય તો અમારે તો ધંધો કરીને બેઠા કરવો પડશે કે કસ્ટમર ગ્રાહક બે કરિયાણા દુકાન થોડી છે. ભાઈ લાઈટ ના હોય ને હું કહું રજા જતો રહો, પટી જાય, પણ નહીં હોય. તો મોની આવી છે? મોની આવી? હવે ભાઈ આગળ હવે જુઓ, આટલો ખબર પડે તો તું ગણી જા. જે દાખલો આવ્યું તો કોઈ આવ્યું નહીં આવતું, કોઈ ટ્રાય કરો પછી. તો જો ભાઈ હવે આ બાજુ હવે આપણે રકમ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આલેલો હશે, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આલેલો છે, એના ઉપર આપણે રકમ બનાવવાની. તો શૂન્યનો સરવાળો આપણે ધારો કે આલેલો છે અંદર કે શૂન્યનો સરવાળો ઉદાહરણ 4 છે, આપણે ઉદાહરણ 2 3 ગણ્યું ને ઉદાહરણ ચોથું. શૂન્યનો ગુણાકાર અને સરવાળો, શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે -3 અને 2 છે, -3 અને 2 છે, તો દ્વિઘાત બહુપદી મેળવો. તો લખવાનું જે શૂન્યનો સરવાળો આલ્યો છે, તો શૂન્યનો સરવાળો રેડી બરાબર -3. થોડી જગ્યા છોડવાની ચોપડામાં, ચોપડીમાં જો અહીંયા શૂન્યનો ગુણાકાર કરી અને જે આલ્યું એ લખવાનું. આટલું લખ્યા પછી થોડી જગ્યા છોડી અને માઇનસ બી ભાગ્યા એ અને ઓય સી ભાગ્યા એ. ખાલી ઓમાં એ ની મગજ મારી હશે કે જો ઓના નીચે કોઈ છે નથી, તો ઓના નીચે કોઈ નથી, કોઈ નથી એટલે કોઈ નથી, ચાલશે, તો ખબર મજા આવી જાય, કોઈ ટેન્શન નથી. પણ શું થશે? કોઈ હશે ને તો લોચો થશે. હવે આપણે અત્યારે શું કરવાનું છે કે ભાઈ એ બરાબર બી બરાબર અને સી બરાબર. હમણાં આપણે કીધું હતું બી હોય માઇનસ હશે ને તો આપણે પ્લસ લખવાનું અને પ્લસ હોય તો માઇનસ. તો બી -3 છે તો પ્લસ આવશે. કમ્પ્લીટ. પછી શું કરવાનું છે? એ કોઈ ના હોય એટલે આપણે શું કીધું હતું? એક હોય. સી બરાબર જે હોય જ લખવાનું, સી બરાબર બે. તો બસ આમાં આ રકમ શેમાં મૂકવાની? એ એક્સ નો વર્ગ plus B x plus C માં એ બી સી ની કિંમત મૂકતા તો શું બનશે રકમ? એ એટલે એક્સ નો વર્ગ, આ એક છે એટલે લખવાનું નથી, બી એક્સ, બી એટલે 3 એક્સ વત્તા સી બે. પણ જો ધારો કે સી બરાબર એક હોય ને તો એક લખવાનો. અમુક શું કરે છે, તમે ના પાડી કે એક તો લખતા નથી, એક લખવાનો, પણ સી હોય તો જ, બી અને એ હોય તો નહીં લખવાનો. એ ખબર પડી? રેડી? હવે સ્વાધ્યાય 2.2 એના પ્રશ્નો તમારે જાતે ગણવાના. રેડી? કાલ આપણે આવતીકાલે સ્વાધ્યાય 2.2 નો પ્રશ્ન આખો બધું પતાવી દેશો, પૂરું થશે. જે દાખલા ના આવડે મને કહેવાના. કમ્પ્લીટ? આવજો ને, રાજી રહેજો.